હવા ચાલી છે સાહેબ, એ હવા હવે કોઈ રૂકવાની નથી સાહેબ, કારણ કે અમારા ઉપર માતાજીની ને અલખ ધણીની કૃપા છે સાહેબ. અમારી શું ઓકાત હતી કે અમે આ નવી નવી બ્રાન્ડો સાહેબ, આ કોઈ ખેલ નથી વીડિયો બનાવવાના. ચાપત્તીની કંપનીઓ બનાવી કોઈ ખેલ નથી, સિંગતેલની કંપની બનાવી કોઈ ખેલ નથી. આ તો ઘણી સ્ટ્રગલ કરવી પડે, ઘણા અનુભવ કરવા પડે, પછી આ બનતું હોય છે. એટલા માટે આ તો અલખ ધણીની કૃપા હતી, માતાજીના આશીર્વાદ હતા, જેના કારણે હું અને ગબ્બરભાઈ એક સ્ટેજ ઉપર સાથે આપ સૌની આગળ આ બંને પ્રોડક્ટો લઈને આવી રહ્યા છીએ. એ પણ ઘણી પ્રોડક્ટો લાવવાના છે, હું પણ ઘણી પ્રોડક્ટો લાવવાનો છું. હું તો એક જ વાત કરવા આવ્યો છું કે સાહેબ, બની શકે તો કોઈને મદદ કરો, નહીતર કોઈનો વિરોધ ના કરો. તમારી લીટી જેટલી લોબી કરવી એટલી કરજો, પણ સાહેબ કોઈની ફેદવાનો ટ્રાય ના કરતા. અને સાહેબ, કોઈને વિરોધ કરવા વાળાની કોઈ દાડો પ્રગતિ થઈ નથી. બે લોકો જોવો તમે, જેડા ખોદવા વાળા વિરોધ કરવા વાળા ક્યારે મહાન બન્યા નથી. અને સાહેબ, જેટલી ઘણા તમારો વિરોધ ના થાય તો સમજવાનું હોય તો માર્કેટમાં આયા જ નથી. અને યુવાનો, તમને ખાસ કહું છું, કોઈ પણ તમારો વિરોધ કરે તો એક વાત સમજમાં રાખવાની, ઈ બીજા કોઈ નહીં, દાનવના ચેડવા છે. એ સતયુગમાં હવનમાં હાડકા નોખતા હતા, આજે તમને હેરાન કરશે જ. ગભરાવાનું નહીં કોઈ દાડો તમને. અમે ગબ્બરભાઈ આ બધું જોતા આયા છે, જોવા આજે દુનિયાએ ક્યાંથી ક્યાંય તમે યુવાનોએ અમને સપોર્ટ કર્યો છે, તમે અમારી સાચી મૂડી છો અને યુવાનો હશે તો તમે આગળ જવાના છીએ. માટે અમારું તો તન મન ધન ને મૂડી તમે છો. હવે અમારી આ પ્રોડક્ટો ચલાવી ના ચલાવી તમારા હાથમાં છે, છે કે નહીં? કોહડો હોય બસ, તો હવે કોઈ વધારે કહેતો નથી. આજે છે કે નહીં, થોડું ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે અમારે બોલવું પડે છે ભાઈ.
શેખ ને ઓમ કનો કનવરજી શેખ ને શેન એમનું સિંગ તેલ શેખ ને શેન શ્રી ઠાકોરજીની ચા શેખ ને તમારા ઘેર શેખ ને નહીં તો લઈ જાજો.
એમનું ભાઈ હવે ગબ્બરભાઈનું મરચું અને હળદર એ પણ એ પહોંચવાના દિવસે લોન્ચ કરી રહ્યા છે. તો તમામ લોકોને વિનંતી કરું છું કે એમને પણ સપોર્ટ કરજો. દરેક રીતે બધાએ પોતપોતાના કિસ્મતે બધા ચાલવાના જ છે, પણ એકબીજાનો વિરોધ કર્યા વગર જેને જે ફાવે એ કરજો. બાકી આ પ્રોડક્ટો ચાલવાની વાતમાં કોઈ મેક નથી, કારણ કે અલખ ધણીની કૃપા છે. આપ સૌએ બહોળી સંખ્યામાં આયા લોકો અમને ગબ્બરભાઈને સપોર્ટ કર્યો, તમારો કિંમતી સમય આપ્યો, આવી ગરમીમાં પણ તમે ઊભા રહ્યા છો એ બદલ હું હૃદયપૂર્વક આપનો આભાર માનું છું. ગબ્બરભાઈ પણ બીજ ભરવા માટે જઈ રહ્યા છે. ગબ્બરભાઈએ પણ સમયથી અમારી, કારણ કે આજે સુઈ ગામથી સીધો અહીંયા આવું છું, હવે તો સુઈગામથી દાંતા આખો બનાસકાંઠો સફર કરવાની હોય છે, કારણ કે યુવાનોએ દોડતો કરી નાખ્યો ખરેખર.
વાહ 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 વાહ
યુવાનો જે ધારે કરી શકે સાહેબ, આજના યુવાનો જે ધારશે એ કરશે. અને હું તો માનું છું કે અમે બોમ્બેમાં પિનલ સિંઘની લીડરશીપ આપવા જઈ રહ્યો છું, ગુજરાત નહીં.
વાહ,
મેં મારી ચોળી એમ કરતા કરતા હમણાં એક પાર્ટીને કેનેડા આપી. વિદેશમાં પણ ડંકો વાગવો જોઈએ સાહેબ, પણ તમે ભેગા છો તો ભાઈઓ, એટલે ખૂબ યુવાનો સપોર્ટ કરજો.
ક્યાં બાત.
આપણો સમય કિંમતી આવવા બદલ આપનો હૃદયપૂર્વક આભાર. જય જવાન, જય કિસાન.
કનવરજી કે આખા બના કોઠામાં ફરીને આવ્યો, ફરે ઈસરે બોજુ પૂછે મરે, એટલે જાવું પડે.
નહીં મરે.
આપણા વડીલોની કહેવત છે, એકબીજા જેવો આવો નવો પ્રેમ ભાવ રાખજો. અને કદાચ તમે ઘરે ઘરે અમારી પ્રોડક્ટ લઈ જાઓ તો અમારું જે પ્રોડક્ટ છે કદી ખોટી આવશે નહીં. જેમ કે અમે જિંદગીની અંદર એક જ વિચાર્યું છે કે બાબારી કોઈનું સારું ના કરાવે તો કોઈ વાંધો નહીં, પણ કોઈનું ખોટું કરાવતો નહીં. રોમા ધણીની દયા છે, કાલે બીજ છે, રણુજા જઈ રહ્યા છે અને ચોથા નોરતે ડીસાની અંદર શ્રી ઠાકોરજીનું ઓપનિંગ છે, તો ભાવ ભર્યું આમંત્રણ તમને બધાને આપું છું, પધારજો દિલથી. અને પહેલા એકવાર આ બધા જેની ગરમી વેઠી છે અને આપણી રાહ જોઈ છે એમને એકવાર તાળીઓથી વધાવી દીધું જોરદાર, તમારા માટે તાળી. વાહ.
ખાસ હવે અમારે એવન એન્ટરપ્રાઇઝ ધનજીભાઈને ખૂબ સપોર્ટ કરજો. અહીંયા તમારા વિસ્તારમાં અમારું પિનલ સિંગ તેલ અને ઠાકોરજીની ચા આજથી ઉપલબ્ધ છે, તો દરેક લોકો સહયોગ આપો એવી આશા રાખું છું. અને ફર્નિચરનો પણ એમનો ધંધો છે, તો એમાં પણ આપ સૌ સપોર્ટ કરો, એકબીજાને સપોર્ટ કરો. આત્મનિર્ભર ભારતની શરૂઆત કરીએ, આપણા વિસ્તારના પૈસા આપણા વિસ્તારમાં રહે એવી પ્રયત્ન કરીએ. જય જવાન, જય કિસાન.